હેલો ગુજરાતની પબ્લિક, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. ગાઈસ આવી ગયા છે પાછા ગેમ પ્લે કરવા માટે. ખેલી ગયા એક સિંગલ બંદો મારી હમ, એક ગોળીનો તમે કવર કરીને
Got a gun.
આવું અરે આવું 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 લાલો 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 જો આમ બંધો હેઠો ઉતરો, હેઠો ઉતરો, ઉપર છે
ભાગે છે. ડબલ વેક્ટર છે, એક જ ગોળીનો એક જ ગોળીનો હેઠે આવ્યો.
હેઠે.
ડબલ વેક્ટર છે એના હાથમાં,
અરે આવા તો દે ફાડી નાખો.
લાલ એવું છે ભાઈ.
ગયો
બરોબર છે. ખતમ લઈ લે નગીનાને. બીજો કવર કરે આગેથી. કાળિયા ક્યાં ઉકલી ગયો છો? લે જેકી ભાઈ નાગીના ઓલાને કવર કર્યું, બોલ્યો બોલ્યો એ માર્યો ક્યાં ને એને
બોલો બોલો. હા અહીંયા માર્યો ને, અહીંયા હામો એક ઊભો ઊભો મારતો હતો કોકાને, માર લીધો.
તે પતાવ્યો એને એ તો વાંધો નહીં. હાલો હે કરી લે.
ફોન કઈ કીધું
એ બંદો અચાનક જ તૈયાર ઊભો તો યાર, ગેંગ ફંડી છે મેરી.
લાલે
રિવાય કરો નાકા મહિના
ટોકન તે લેવા ગયો તો મારા ભાઈ.
દાદા મરી ગયા છે નગીના તો બધા ધોડે છે નીચ મરીને.
ક્યાં તારી લૂંટ ક્યાં છે?
મારી મોયર કાંઈ હટું નહીં, ઝાંટ્યો ભાઈ તે બધું વીખી માર્યું.
હું પણ કઈ એક લાઈન મારતા હો.
અડીને ચાલુ કરવા.
એક જવું પડશે હારી જગ્યાએ. હાલો બુલ સાહેબ આવી જાઓ,
લે વાહ,
એ તમને ન ખબર હોય.
તું ન્યા છે મોય
ઓલે one shot gun M five ninety મને આપી દેજો એટલે બુયા ભાઈ બન પૂછ જઈ ભાઈને.
અહીંયા છે
એ ગન મારી નહોતી નગીનો તોય બુયા કરી નાખી દીધી.
હા બુયા સામે વાળા.
વાંધો નહીં.
હા મેં વાળા ક્યાં છે આપણે જ કરી હતી યાર.
હા આપણે હજુ હારી ગયા હતા.
લે આ પી ગયો લાગે કાળો મૂકો, કાળી ગેન કાળા મામ.
નહીં ભાઈ જીતે જાઓ, બે બુયા કરી હતી.
તમારે કોઈને મમ કરવું હોય તો જયભાઈને પૂછજો. જયભાઈ પાસે ફેસિલિટી અવેલેબલ છે અત્યારે.
હમ
I
મોટામાં થઈ જાય
હા ભાઈ મોઢામાં જ મમ હોય જયભાઈ તમે તે.
need equipment.
સમીરામાં કઈ ગનની સ્કીન છે
કટુડું થઈ જાય મોટામાં.
એમાં એકે નહીં.
ભાઈ? એટલે હું સમીરની આઈડીમાં આવ્યો છું.
એમ ટેન કોઈ જોતી રે ભાઈ?
મોણ મરાવો તમે. હો
એ
એમ ટેન પેલાની
કેટલાની છે?
વાહ
ક્યાં છે?
I need equipment.
વાહ
એક કરી
પેલાની.
પેલાની વાપરતો નથી પણ આ તો કે છે લઈ લેવાય.
હાલો જેકી ભાઈ તમે ક્યાં છો?
Need money for items.
આયા જ.
મારીથી આગળ વહી જાઓ તમે, જલ્દી જાઓ મને ભાઈ, પણ તમારે લીધે તેને હું ઉકલે જાય મને નહીં મજા આવે.
લો આ કાંઈ વાંધો ગ્રેજ્યુએટ
અરે રહ્યો હવે હાલો.
એ ઓલે અડધા ચાર્જિંગ વાળા
એ ટોકન તો ટચ કરો યાર, નાગા મહિના કોક છે દે.
સાંભળ્યું.
હું દોડીને હું મહી ગયો, તારે નહીં થોડું કરવું. એમ ફાઈવ નાઇન્ટી મળે મને કહેજે કે તારા ભીસા ખેંચી લે. સાંભળ્યું તે?
કાંઈ નહીં મળે.
એટલે હું પણ એમ ફાઈવ નાઇન્ટી એટલે
અને એમ છે કે મારા મોટા વાળ છે ને તો સારો લાગતો છે.
કોને મને
વાળ ખેંચીને હમણાં વાંકો વાળ દે
ઉપર બાજુ હાડો.
ક્યાં?
તો તું તો દોડવા માંડો ઉપર બાજી ગયું.
હા હાલો હાલો સપોર્ટ કરો, હાલો જલ્દી.
હાલો હાલો
એટલે હાશી વાત હાડો.
તમે મરી જાઓ ને
અરે જય ભાઈ આવ્યા હે.
તો ઉપર ચડો. હાલો હું ઉપરથી કવર કરું.
કોકે લેન્ડ ભાઈ મુજો ફૂટો હોય તો લેન્ડ જો
ઉભા રહેજો.
ઉપર છે ને હેડ્યો.
એ સબે બંધો ગયો.
એ લેની માસીનો લોન્ચ પેડ છોડું. આ દબાઈ ગયું ડાયરેક્ટ. એ ફિંગર કામ ન કરતી ની બેન ને થૂક લગાડવું પડશે. એ બા થોડું મમ આપો તો
ગેંડ મરાય ભાઈ. આ ગોરે
ગાળો ન દેતા બે મહેરબાની કરીને. સભ્ય માણસ હું. જે કે ભાઈ બંદો ક્યાં છે?
ગેંડ મરાય ભાઈ.
આ એક સેકન્ડ હજો ટીક કરું છું.
Head there.
એટલે અહીંયા ક્યાં ટીક થઈ?
એને આટલું સેકન્ડ લાગે તમારે નાખી નો
જો અહીંયા બંધો
Head there.
ભાગ્યો ભાગ્યો ભાગ્યો.
ભાગી ગયો.
લોન્ચ પેડ છે.
લાલ આવ્યું, લાલ આવ્યું,
લાલો લાલો વન ટ્વેન્ટી
આજ કોઈ મરી ગયો છે અહીં.
કેમ પણ માર્યો મેં ભડવાય એને.
લાલ આવ્યું ને.
ખતમ કર એને.
એક ને માથે છે, એક છોકરી માથે છે, ભાગશે. જો આવી લોન્ચ પેડ આવી, એક જ ગોળીની છે,
ઉડે છે.
મારી લો જલ્દી.
જલ્દી લે, એક ગોળીની છે.
હા હેઠે રિવાય કરે હેડો.
ગયો.
એ ક્યાં છે?
એને મારી ના વાલો જલ્દી હેઠે રિવાય કરે.
તો લોન્ચ પેડ લઈને વૈયા જાવ સાહેબ, ઉડો ઉડો, અહીંયા માથે પડો જાઓ.
હા રે હેડ હેડ.
ઉડો.
એ ભાઈ મરશે એકડી વાટ રહી.
અજય ભાઈ હા એમ કે કે છે.
તને લાગે મરી જા.
એ ભડકે રે ના રે બાબા, ભડકે રે ના રે.
હેન્ડો જય ભાઈ
આ લે વાટે છે કાળિયું, ઠોકી મારો.
દેખાવા જો ને.
ક્યાં ગયો?
ભાગી ગયો ભડવો.
હા પેલા અહીંયા બાજુમાં હે.
એ લે અહીંથી છે લાલ હવે એટલામાં છે, તે મારી ગયો.
ડેમેજ છે, ડેમેજ છે.
ક્યાં વહી ગયો? મારી ગોળી ની ફૂટ્યા, ફિંગર કામ નીકળતી, મારી ફિંગર બદલી પડશે. લાવો એક ગરીબને મોંઘાવાની ફિંગર આપી જાઓ.
લોડો તો
યસ જય ભાઈ,
મેરો કે નહીં?
રિવેસ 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 ચોજીના
યસ, ઓ યે યે બસ.
બે નો આવ્યો તો રિવેસ ગયો લોડા.
જો ભાઈ શાંતિ, તમે જે બોલો છો ને ભાન છે તમને, હું બોલો છો તમે?
શાંતિ રાખને રિવેસ.
સમીર ઓલી ગન
હા ઓલી ઘરને ગોતો છું.
મોર છે ગન.
આર્સેનલ સાસ કરી નાખી. હાલો લોન્ચ પે લઈને કૂદો છે પહેલા આર્સેનલ સાસ કરો, જો હું આવું છું.
Head there.
Any finger કામ કરી નાખી, ક્યાં લગી કિલ સોરસો નાખી ના થોડીક રહી ગયો.
બસ આને હવે રિવેસ
મારા દાદા સાહેબ એક વસ્તુ કહેતા બહુ જોરદાર, હે કે છે ને કાળા માણાનો ફરાવ નહીં કરવાનો,
કે રિવેસ નહીં થવાનું એમ, રિવેસ નહીં બનવાનું એમ કહેતા છે.
હમ
તમે ત્યાં આગળ છે.
Items.
અને જે માણસ અંધારેથી વધારે કાળો હોય ને
હમ
હા એનો ઠામો કોને
એ એનો તો છે ને એને તો આપી જ દેવાનો સીધો એમ. તો કેમ કરવું છે?
હું ગેંડ દઈ દેવાની.
આ બે ની હામું લેવો કે ખાનગી મળવું તમારે બેને?
ધારેલ ગેંડ ધાર કઈ દાદાએ કીધું તો એ તારું પાલન નહીં કર. ગેંડ ધારેલ ફટફટ એટલે કહો ગેંડ ધાર જલ્દી.
ન્યા ભાઈ મારી પાસે બંધ આવી જલ્દી નીસ મારીને અહીંયા આવો.
જય ભાઈ
તું મરી જા ભાઈ.
ત્રીજાની ઓગન
ઓક નહીં જોતી આપણે
એમાં ડબલ ફાયર છે.
એ બોટિયો છે યાર, એને હું ઓગમાં બોગમાં ખબર પડે, કોકની આઈડી મારવાની ખબર પડે. નાગા મીની બાય
બનતા છે એટલે
હા બધા
થાને તું તો જા ગરી જા ન્યા.
બે છે. હાલો હાલો.
પેલા આર્સનલ
પેલા લૂંટ કરવાની છે જયભાઈ, ત્રીજા ચોથાના કવર લેવા હે, પછી છે ને યુદ્ધના મેદાનમાં ખેલડા ખેલા હે.
હમ
પેલા મજા આ ઘોડે એ લગા એ એ એ ત્યારે ક્યાં ગાઈડમાં કરું બીજું ક્રિમિનલ એ શીટ શીટ હાથ તૂટ તૂટ બધા પીકી હાથ ઓલો લઈ ગયો.
આ કવર. એડબ્લ્યુએમ ક્યાં છે?
બબ્બે છે, લેવી લઈ લે જેકલા બે લઈ લે.
લઈ લઉં છું.
હેડો હેડો હેડો
વાર લાગશે ભાઈ,
હમ
હેડો હેડો ઉતાળ લાગો.
વાર લાગશે.
હેડો હેડો.
કાળી ગેંગ કાળા મમ ભાઈબંધ એ બાજા બાજા વાત હોજો
તો બાદે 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 હાલો
ક્યાં હે?
જો દેખાય બરાબર છે મારો તો.
ના તારી મશીન ખાલે
અરે મારો લોરો
હમ
કઈ તો કાળી
લગા કિલ છો રે
એટલે યાર મેં કીધું તારી ગેંડ સોલ લે, તું કિલ નહીં ક્યાં કરે, તું રીવે કરે
સોઈ દે.
શોપમાં જમણી સાઈડ છે,
નાના સાઈડમાં માથે ચડો. કોણ મારી મારો માથે આવ્યો?
જમણી સાઈડ છે. આવો છો ને?
લાલ આવ્યું
એક ગયો
સાહેબ તમારી પહેલા લાવ
તમારા ઘરની હેઠે બંધો.
બોલ પાજો સમી તારે પાસે આવ્યો.
અહીંયા બંધો એક છે.
કેટલાક છે માલે હે?
આવ બીજો આવ્યો.
બીજો આ બીજો આવ્યો ભાગે છે.
સમીર ડેમેજ છે બધા.
એક ગયો
એક અહીં ડેમેજ છે બ્લુ ની પાછળ. સમીર thank you.
ગયો કી લઈ ગયો કે વાંધો નહીં.
મારો કિલો તો ભાગ નાખા મહિના બધા ડેમેજ.
તારો આને કટ્ટા છે જ્યાં થારો તો મને ઓલ લઈ દે થાર થાર લેવા દે થાર લેવા દે.
હઈ ભાઈ મરી જા કમોતે માર. હાઈડ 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 hide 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 hide.
એ
લે આ નવું છે.
શાંતિ રાખને લોડા, છેલ્લે છેલ્લે સુધી ને
કોટે કોટો એટેન્શન લેતો લાગે જોઈ ભાઈ.
ટકલા ટકલા કરતો નહીં.
આગળ રિવાય કરે, આગળ જવું છે.
વાત નથી ફેરવીને એમ કરી.
અમે જાવ ભાઈ, તારે એને રહેવાનું, ક્યાંય નથી જવાનું આપણે.
મને મારી ગન મળી ગઈ. બંધ થઈ જાવ કોઈ.
ગેંડમાં ભરાય તો ગન થઈ છે.
ઠીક, તમને તમારી ગેન મળે તમે જવી ગેનમાં ભરાઈ જાઓ અહીંયા તો આલી આપો.
મળે તો ગેંડમાં ભરાય તો મળે નથી ભાઈ.
ખોલો મોઢું.
નહીં, તારી જેવી ટેવ નહીં મને
દોડો તૈયાર રિવાય
એ સો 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 ગનની ગોળી આપો ને, સો ગનની.
બક્સુ પાડું
ના આ મારે અરે આવી જા.
મોર છે
સમીરા ક્યાં છો તું?
ઉપર થોડું.
કાંઈ વાંધો નહીં, પાસે રાખ. ચાર રોડ પાડશે ને તો મેં કહીશ તને.
તો એ ગેંડમાં
ઓકે
હવે હવે
ભરાઈ દે.
બાય ભાઈ. ભાઈ વાળ તો જબરા હો તારા બંદા નાગડી ફળને માથે છે કોઈ.
એ ફાઇટિંગ કરે ફાઇટિંગ ફાઇટિંગ કરે ફાઇટિંગ.
હા,
ગાઈસ અમારી આખી સ્કોડ હવે કમ્પ્લીટ થઈ છે. પીચકી તો ઠીક હવે.
લે આજો
ક્યાં પણ ક્યાં પણ
હવે નોક થઈ જાઉં તો કેજો
જય ભાઈ જો ભાઈ હવે
માર્યો ને
હું માર્યો આ દોઢસો ની મારી હતી
આયા એક એનો ફફડાટી બોલે છે.
તારી મશીની ગેંડ અહીંયા પહોંચ્યો નતો.
કેરેક્ટર પર ખાલી ઝૂમ કરી બંધ હોય તો માર નાખો.
ગેંડ પછી દોઢસો ની મારી હોય બાકી ના.
સમીર કેવું થાય પણ મારે કિલ સોરાય ભાઈ, પણ મને આવું દુઃખ લાગે.
ભાઈ એમ નહીં, ત્યાં કેરેક્ટર માં ઝૂમ કરી
શાંતિ રાખને ત્યાં સોર્યો તો
આ
ઊભા હતા
હા
કાળિયો બોટ જ છે પણ આ તો આપણે રમાડવો પડે એમને.
તો ઠીક.
અત્યારે કપાણે બંધો છે નહીં આપણો,
એટલે તને
ગેંડ મારો રમણો ભાઈ, હું માંડે રમો નીકળ.
એટલે થોડોક હવામાં રાખવો પડે.
હવે જો કાક આસનલ ડ્રો.
તે એકલો ગેંડ મરાવા જાજો બુયા નહીં થાય.
શાંતિ રાખ ભાઈ, હું કહું એમ કરવાનું તમારે.
લે આ કઈક નવું આવ્યું
ના નહીં, કાળી ગેંડ કાળા મમ છે ને એને ઘરે કોઈ ધ્યાન નહીં દેતું ને તે અહીં આવીને હવા કરે અમને.
ઠીક એમ છે.
આ જેનું ઘરે ન હાલતું હોય ને એ ભાઈ બધા બહુ હોશિયારી દાબતા હોય. કોનો છે યાર
બંધો આવ્યો.
યા આપણો એક હતો ભડવો
તમે તે મારી ને
મેં મારી પણ બંધ મેં જો દેખાય
તે ગાંડ મરાવા મારી પણ
ગાડી વાળો છે
મેં તો લગાવ રહેતો નથી.
નથી બી.
જે મારો ને રે.
આ બે ક્યાં છે?
આજે આ હારે છે બંધ ઓલા આર છે ઓલા ભાઈ મરી જતો નહીં હોતો.
હા, અરે નો મરું યાર.
ભાગે છે કોઈ નાકા મહિનો
આ એલ શેપ માં છે લગભગ.
ઈ આપણી પાસે બંધો ઉતરો ઉતરો ઉતરો
એલ
જે બંધો ઉતરો
એલ શેપમાં ઉતરો.
ત્યાં કોઈ કવર કરવા જાય ને બીજા બંદા ફાઈટા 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 ફાઈટા
ડેમેજ છે.
એડી એડી જાવ જાવ જાવ, બે ને એડી છે. હાલ એક નોક છે, જા.
રહ્યો જાવું જાવું.
એ છે બે
હા, હેઠે હેઠે
એ તો ઓલો મરી ગયો બાઉન્ડ્રી.
જા, ટીક કર્યું. ત્યાં એક નોક છે. કિલ લગભગ આવી ગયો છે.
લાલ આવે છે.
આ નોક પડ્યો અહીંયા.
નહીં, લાલ નથી આવતો. હા, કિલ આવી ગયો. હાલો, આસનર
ચાલો અહીંયા કોઈ છે નહીં.
હેઠે અર્સલ ચાર્જ કરે.
આસનર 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 આસનર
કરવા દે કરવા દે, એક બંદા લે છે સમીર. આપણે મરશું ના સેન્ડવિચ તાના હે આપણે
મારે હું મોબાઈલ મારી હેડો.
ક્લોક ટાવર વાળા બંદા આવશે ને ગુણી ફાડ નાખશે.
એ બગાડ નાખો ટોકન.
અરે બીવા નો હોય.
ના ના સમીર રેગડી હજી રિવાઈવલ દેખાતું નહીં તને.
પછી ન્યા છે ને
હું ન્યા છે ઢીકો મેલે તારે ભેંસ રિવાઈવ નહીં કરે ને ગીનો તો
નોક છે કોણ?
આવો હેડો.
એડી એકને નોક છે.
નોક કોઈ નોક નથી.
હા, નોક છે.
બ્લુ તો ફડો નાખી માંગી નો
પી ગયો
નોક છે, બે નોક છે,
બે ગયા. ટીમ આપ્યો.
બે કિલ મને મળ્યા.
મને એક મળ્યો.
સાહેબ તમને કઈ મળ્યું મોઢામાં?
મને સતનું
એ ઉપર ઉપર ઢાળ
ગાડી આવી,
વેશ મળ્યું મને.
ઢાળ ઉપર ઢાળ ઉપર હે.
ગાડી આવે.
ગાડી ગાડી
સાહેબ ભાઈ ગઈ, ઉતરો.
જે બે મરવાના.
જયભાઈ આઈડી છે.
ગયો ડાઉન.
સનડો આવ્યો.
તને શું લાગે?
ડેમેજ રાખું. ગયો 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 ગયો.
એની માને એસકેસ કેવી હાલે. યસ, ડબલ રેટો ફાયર વાળી સમય સમરી વાત તારી આઈડી.
હા
સાહેબ સોથાન ખબર ક્યાં જો લાવો તો
હમ
અહીંયા મોર સમેત હાથ ને હાથ ને તારમાં ગ્રોઝ સ્પીડ લઈ લે, ગ્રોઝ સ્પીડ લઈ લે જંતુ
બટકો ભરી જાય હમણાં. કાળિયા લાય એમ સોથાન વેસ્ટ લે ભરાય ગઈ. એ આમાં છે ડબલ રેટો ફાયર વાળી ક્યાં છે?
રાઈટ.
જો અહીંયા પડી.
લઈ લે, લે મારી પાસે નથી
તો ભરાય ગઈ એમાં અહીંયા મારે કઈ સોલા નહીં જતી કઈ મારી હાથની ઓલી આ મળી ગઈ. લે હાલે. હવે એમ ન કેતો લેવા દીધી. હાલ આગળ વધો.
મારે જોતી ને જોતી નથી એટલે
તો તારે હું જોતો છે વાઇબ દો.
મને એ ગેંડમાં ગેંડમાં રસ નહીં ભાઈ, ગેંડમાં
હે ઘડીક
જો આને ભાઈ ઢાળમાંથી પાછો
ગેંડમાં રસ નહીં.
શાંતિ રે, ઘડીક શાંતિ રે, નાગા મૈણ આ હોળ બાપ જીવે દાદા.
આઈડી એકસો એક ગયો.
લા તો એડું તો શેકી ભાઈ નાગડી પીધી હતી.
હેડ એમ કોણ?
જો તો ખરી બબ્બે હાલે હે.
આ ઉપર આવી, ઉપર આવી આ બાજુ
ગાય શું કહેતા ભૂલી ગયો. જેકભાઈ નું સ્વાગત કરો, આવી ગયા છે.
લે મોટા લઈ લે આવી લે જલ્દી લે લઈ લે
હા છે કમતા હા ચલો ચલો જલ્દી.
બંદા બેન સોદા બંદા આયા
ફટાફટ લે.
હવામાં હવામાં હવામાં
ઉતર્યા ઉતર્યા.
એ ઉતરો યો ઓય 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 ઓય.
હવામાં હવામાં એ હવાન દોઢસો હવાન દોઢસો
સમય શાંતિ બંદા છે બેન સોદા પેલા ફાટ બધા છે.
લાલ આવ્યું સમીર
ગાડી ગાડી
માર પાસે એ આય બંદો.
એ સમીર આય બંદો, એ સમીર મારજે મારજે ને ગ્લુ નાખી રિવે કરો કો ફાઇટ લે કદો.
હા હું ફાઇટ તો લઉં છું તને ઓલું કરીને.
Thank you.
આગેથી મારે છે
આ નાગી વાર બહુ લાગી રહી દાદા.
હાચી વાત ને.
ક્યાંક આવ્યું આપણી પાસે.
પાછળ આવ્યો.
આ હું
કવર મારે જો, ઓલો ભડકો નહીં માને. કવર મારે જો, ઘડી કવર મારે જો, આપણે બુયા અટકશો.
હા મારે હમારે હમારે રિવાય કર. હમારે જ્યાં છે એ રિવાય કરે.
હા તો શું રીમે નથી
ક્યાં થાઉં છું
એ બંદો રશ કરી ગયો, બંદો રશ કરી ગયો છે.
થતો. ક્યાં છે
એ
એની માસીને દાઈ ગયા અહીંયા. સનડો છે કોણ બે
ટ્રીટમેન્ટ? તારી બહુ જોરદાર છે.
રિવાય તો કર ભડવા.
હું કરું છું તો
સમીર એક જ બંદો છો આગળ કવર કરે.
ક્યાં છે? હાલ
રે ભડકો નાખો. આ ઓલા ડ્રોપ ડ્રોપ હે
એ રે રે મેડી મારું છું.
લાલે લાલે
ફાડી નાખો.
કવર કરો. હાલો જો ડ્રોપ હે સિંગલ લ્યો.
ચાલ એ હવે હવે હેડ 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 તાર ભાઈ તાર ભાઈ તાર તાર હું ટ્રીટમેન્ટ ટ્રીટમેન્ટ ટ્રીટમેન્ટ.
અઢી ચોપન ની
રશ કરે.
એ તારી માસીને આઠ આ આડો આ ઘરે આડો આવે બેન સો.
એ રિવાય એક જ ગોળીનો છે.
આ દોઢસો મારી ક્યાં એક ગોળી છે.
એ રશ કરી ગયો.
જો આટી ગયો, મને આટી ગયો. રિવાય કરો કો. એ ગ્લોર મારશે.
આ તારી માસી આ જો આવ્યો એક
માર દો માર દો.
નાગીનો કોઈ મરી ગયો હેઠેથી કે લઈ ગયો ની માનો હાંડ. આખી સ્કોડ જેવો ભાગો અહીંથી.
I need equipment.
તારી ગ્લુ કેન મારવા નાખેસ.
બંદો મારે છે યાર.
જો થોડી ના એક હેઠેથી
એ જમણી સાઈડ બંધો
મારે વે જો ભાઈ કાતો
એક જ ગોળીનો સમય ગ્લુ ભાઈ જો ખલો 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 ગ્લુ ફોડે હેઠેથી હેઠેથી ગ્લુ ફોડે.
ગયો.
હાલો
નોક છે,
અલા બહુ મારે રીવા કરે. વાય વાય સમીર બહુ સારું મારે.
ખતમ છે.
ગ્લુ પૂરા થઈ ગયા. મેળી મારું
એકલું ફોન નાખી ભાગો ભાઈ, બચાવો કોક, ધરું છે
મારે
ક્યાં બંદો ક્યાં કે ને ભાઈ,
હાથ ભાઈ કાને તું.
ગ્લુ
હેઠે હેઠે દે ભાઈ.
છેલ્લા બે જ છે. ભડકો આવે, ભડકો આવે છે.
રેડી છે. આ ગયો છે.
સનડો છે ભાઈ,
નોક છે નોક છે નોક છે. ખતમ કર સમીર. નોક છે.
કેટલા વાગ્યા છે?
આ રશ કરો રશ કરો સિંગલ રેસ.
રિવે કરવા ગયો.
I need equipment.
ક્યાં છે? અહીંયા એવો સાઈડમાં એવો.
જો ગ્લુ મેળી
બ્લુ ઓલે બ્લુ ઓલે
મેરી મોર છે.
મેળી મારે એનું મારવા જાઉં છું. પોકર જગત પોકર.
એ મારો
આને કેવા ભૂયા
અમારો કિલ છોડી ગયો છે.
અરે હું ને આ
એ દોઢસો માર્યો કાયદેસર.
કેટલો ફેર પડે સોદી ના,
તારા ડો એક દોઢસો ની હું આટી ગયો તો ઓલા પાણીથી શોર્ટમાં આવી.
કેટલો ફેર પડે?
એ ભાઈ તમે કાળા છો ને એટલે ફાયદો જો, અમારા અંધારામાં દેખાતા નહીં તો તમે રાત પાણીમાં
કાકા રમી ગયા ને પણ હાથ કિલ છે ભડવા.
એ સોય રહ્યા બધા છે.
હમ હમ
પણ ઈ ઈક જ કરતા ન કરો, કિલ ચોરી ચોરી નીકળ્યું, ઈક ઈક જ કરતા આવડ્યું.
થઈ થઈ
ભાઈના એક આકલે કાળિયા ફટી જાય કાળિયા.
કેટલા કિલ હતા?
હમ કિલ ગણવાનો ન હોય ભલુકાને.
કેટલા કિલ હતા ભાઈને? એ તારી મેચની કે મારે હું કિલ કરતો.
એ વાજા બરમુડા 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 બરમુડા.
હાલો મારે ફસાની સ્ટીક બનાવવાની બરોબર. સ્ટીક તૂટવી ન તો મારે ફસાની સ્ટીક કરવાની છે.
કાળી ગેણી ગળામાં લઈને રોડ બજારે કાળિયો
Battle Royale. Battle.
પણ એની મારો ફાટો.
હું નહીં દઉં લોડો.
Head there.
અરે તે ને તેની ઉના ઉના ઉકરાટે પાડું તો જ મગેમાં
બસ
સન્નાટો હમણાં ખબર પડી જાય ભાઈ. પણ જો પાછી બુયા કરવાની, જો હમણાં મેં બુયા કરાવી એ પ્રમાણે રમજો. રેડી?
એ સાને કે બોલો બોસ
એને કરેવી
ઘાલનારા એનો ધલ્લા કે રાખે સોદેલા
કે બોલો કે બોલો ગાણ ભરાણો ઓલાની ગાણ ભરાણી.
ખંજવાળ આવે છે કુલામાં. નવી લક્ષ કોચી લેવી પડશે.
અહીંયા ક્યાં તારી મિશની ગેમમાં આ બાજુ મેં મિસ મેરી ના હું શું
કોણ છે ક્યાં એ ભાઈ મેરે એ તારે ક્યાં ખોદા ગણા?
શી પેડમાં રોજની જગ્યાએ
અમે અમારે જોઈ લે તું રીવે કે ને ખાલી
મારી મોરથી રીવા જઈ લે એટલે લગા આવે
સોન પૂછે બે સ્કોડ લગભગ આવે છે.
આપણે ઓલું લોન્ચ પેલે ભાગી જવાનું છે. તમે
ભાગવું છે.
ભાગી કે ગેણમાં થતા હવે નો ભાગો તો
તું ક્યાં આડી ગ્લુ નાખી દેવાની ખવરી
અહીંયા આડો બોલી જાય ને તો મિશની
ગન મળી ગઈ.
ભાગો.
આગળ જલ્દી
પરફેક્ટ લેન્ડિંગ હો ભાઈ. બસ તો ભાગ સમીર આવજે, ઘરની માથે પડ્યો છે તો
આઈ ગયો. જય ભાઈ ગયા છે.
અહીંયા કાંઈ કામ નહીં, અહીંયા આવતી ના નીચ મેરી.
સમીર ન્યા છે લૂંટતો, ન્યા છે લૂંટ બધું.
જય ભાઈ ન્યા જાઓ ને. હમ
એ કાળિયાનું જેટલું છે ને બધું લૂંટી માર.
હવે લૂંટ લે, હવે મારે કાંઈ જોતું હવે લૂંટી લે ભાઈ, હવે મારે કાંઈ નથી
બાઈક થાને કાળિયા તું
અરે વળી
જોતું.
બાઈક થાને ભાઈ તું સમીર ટુક ટુક ગન મળે કહેજે.
લૂંટી લીધું ભાઈ, મેં મારે લૂંટવું જોઈએ.
હા
અહીંયા છે ટુક ટુક એક જ ફૂટે રગડો નીકળે લઈ જા.
હે એવું છે તારે એક જ વખત ફૂટે?
હા પછી થોડીક વાર લાગે, પછી વાર લાગે ને.
હે પાંચ પાંચ વખત ફોન નાખ્યો ભાઈ બન. આ સાલું સાલું મત તે.
ચાલો ચાલો તો ફોલ્ટ છે ડોક્ટરને દેખાડજો લગા
હા ટેલેન્ટ જ એટલું છે ભાઈ બન. હે ફોલ્ટ નથી ભાઈ બન, હું પોતે ડોક્ટર જ છું. આ તો કોઈને કીધું નહીં મેં, મારી પાસે ડિગ્રી નથી ખાલી.
એટલે જ કહેવાય ને ફોલ્ટ કહેવાય ભડવા.
મારા દાદા આયુર્વેદના જૂના જ્ઞાતા હતા ભાઈ બન, એની પાસેથી બધું શીખી લીધું છે મેં.
દાદાને ગેણીમાં કરી દે.
આ હવે યુઝ નોલેજ. દાદા વિશે કઈ સાંભળી લઈ લો કાળિયા.
અરે તું તાર દાદા આગમ ટેમ આવી જાવ.
કેમ તું ગયો તો?
ના ના અમે નહીં.
તો બીજાનું કેમ સલાહ ઠોકે છે?
મારા દાદા એટલું બધું કહેતા નહીં ભાઈ, એટલે મારા દાદા એટલું બધું કહેતા નહીં.
હે, અમારા દાદા બધું હાસુ જ કહેતા કાળિયા.
આ શું ગેંડ કહેતા
મારા દાદા એમ કીધું તું કે તારા જીવનમાં એક કાળો આદમી ના આવશે જેનું કાંઈ ન માનતો, પણ તોય હું તમારે હારે હલવાઈ જતો ખોટે ખોટો.
હે છૂટા છેડા લઈ લે મારે રે, લંડ મહિને લઈ જાય તો
જયું ભાઈ. હે કાલે કાલે એ હું અમારે ભાણા ને દે, ભાણો શોખીન જમતો તે.
મારે ભાઈ જેને દેવો ને દેવો, હું ભાઈ તને દઈ હવે લંડ મહિને
હમ કઈ વન શોટ ગન
અલા ઓલી ગન પડી.
લેવું લઈ લો, મને વાપરતા
ભરાય ગેંડમાં ગેંડમાં ભરાઈ દે, ભરાઈ દે.
લેવો લઈ લો, લેવો લઈ લો.
મન ટિક્કર વાપરી ઈ વાપરજે. બે કરી લે, તારી ચાર ખંભા ઘાલ દે કરે જા.
કિલ થાય ને દાદા, મારે કિલ થવા દો સમજો.
આ તો તું તાર ભાણા ભાણા ઘોડે પીસી કિને ભાઈ બન ટીકર છે.
એ એસ કે જોતી.
મેં બોલો બસો મીટર કવર આગો બોલ. ક્યાં છો સમીર?
હા અહીંયા રહ્યો.
ટીકે ને ફટાફટ એટલી બધી વાર લાગે માથામાં ખંજવાળે. નાજી ગોળી ફોડી માં એના કમીને કાળિયા. લે
તારી ખોદા નહીં ગણવાનો ભાઈ,
હું તને જઈલા આપી દે એ લ્યો.
ગેણ આપશો મને.
હું થયું?
મેં ઓલો બક્સાના વેમ ઓલું ત્રણસો એસપી ઓલું કેરેક્ટર નો કીધું આ જીવડું ચડાય
એ
ખોટું નહીં જોઈ લે તો અંધારામાં દાંત સિવાય કઈ દેખાતું હોય મને કયો. પછી કયો આ ખોટું બોલે.
એ તો લોડો દેખાય.
ખોટું ન હોય ભાઈ, ભાઈ થાને કાળિયા તું આર્સેનલ લીધી કે નહીં કાળિયા તે?
લે જલ્દી હાથ ને આર્સનલ લઈ લીધી છે, ખોદા નહીં કરવાનું.
હાલ ખોલ ખોલ ફટાફટ.
મેરી મોજ છે, મને સાયલેન્સર ખોલો, સાયલ હોય ખોલો, નકર નોય ખોલો ભાઈ.
મારા ભાઈ મને કઈ કીધું ને જઈલાને એટલે બાદમાં થઈ જાય. મારા દાદા જો હવે હાસુ કહું ને તો આમ કહેતા હતા કે તારા જીવનમાં એક જય નામનો વ્યક્તિ આવશે જે કાળો હોય છે પણ દિલનો બહુ
માળો
કાલે કાલે તો કેવા દિલ વાલે
હાર હાર. હા કાલે તો ક્યાં હુઆ કાલે કુલી વાલે હે.
શાંતિ રાખે.
જયુભાઈ રીવે મારો રીવે હોય છે આર્સેનલ મારો.
હર્ષલ ખોલો.
યસ
જો દસ સેકન્ડ બાકી ઓ જયુભાઈ ખરેખર જો તમારી યાદમાં એ સાજણ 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 કોઈ માં એ જાનો જાનો કોઈ કરો જાનું રી મારી જાન છે.
ઓ જય ભાઈયો.
એટલે એટલા હાટું તારે હું લોન્ચ પર લઈ લીધું ને ક્યાંય વયો ગયો.
હા યાર,
આ તારો ભાઈ છે ને કઈ ફૂંકીને આવે. એ એનારે માટે તો મારું જીવન કુરબાન છે. પૈ કે ગાળ્યો દેશે કાળિયો.
ઓલા આવતો ને ઓલા વાડી એ
એકતાલી બંદા એની માની આ બંદાનું કઈ કાવતરું છે, અગર મારી પાસે એટલી બધી માખી આવતી જ નથી.
વાડી એ વાય બોલો
આ સામેવાળા એનિમી હેક વર્ઝન યુઝ કરે છે,
બંદાને માઇક ને લેવા દેવા.
જો
એની હાથે કરીને એનિમી મોકલી આ માખ એટલે અમારી બુયા ન થાય. તમારા બાપને તોય બુયા કરીને રહેવું ગેમ.
આપણે પાસે સાયલેન્સર આવી ગયો છે ભાઈ.
અને જો બુયા ન થાય ને તો એનો મતલબ એમ છે કે જયુભાઈનો વાંક હતો.
વાહ ભાઈ બંધ, વાહ.
મને
બાથવા જવું છે સાહેબ, બાથવા જવું છે આ યાર નહીં બાઉન્ડ્રી નહીં, આમના ભાઈ બંદા દેખાડો
ઓ મારો બાઉન્ડ્રી
ક્યાં
વગર બાઉન્ડ્રી ને આય તો ખરા
હા રિયલ બરાબર.
ત્યાં નથી જવાનું, અહીંયા આવી આવો.
ક્યાં પાછળ હું કરેસ
આ બધું અમે જે બધું હાલ્યો ને એ તમારે હાલવાનું બરોબર.
હાલ આવો ફટાફટ.
ન્યા બંદાસ
પરફેક્ટ ઉતારે છે ભાઈ બંધ, જો એક નંબર એક નંબર ઉતાર્યા છે.
એ મીન
હવે અહીંથી ગોતો.
એક નંબર તુજ કંબર ચાલ ચીકી ચીકી ચીકી.
હવે બાઈ જાને પીકી
ચાંદ એટલે આ પીડ્યું કોકનું ભાગો
સીકી સીકી ની થાય કાળી કેરી કેરી નો બ્લુ ઝોને લૂંટો,
લે લાયો
દાઈ જતો હમણાં.
ખજાનો મળી ગયો. બાઈ થાને કાળિયા. જો બંદો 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 આવ્યો, બંદો આવ્યો, બંદો આવ્યો, ગાડી લઈને રીવે કરવા તો ગાડી ફોડ, ગાડી ફોડ, ગાડી ફોડ.
ક્યાં
જો બંદો આવ્યો મારી પાસે.
કા ભાઈ બન ઝોન પુશર હું હાલે બોલ તારું હાલ ચાલ.
દઈ દીધો તો હારું હતો.
હા વીએ વીએ ભાઈ વીએ
એટલો ફેર પડે છે મોન્ટી ભાઈ એટલે પ્રભાવ પડે ખાલી. ક્યાં તે માની લે ને
હવે ધંધા છે, આવો ને યાર, ગેંગ ફાટી રે હું આવું.
ક્યાં છે જીવે ગાંડ મારો એકલા આટા મારો તો હની ના આવો ભાઈ કે મરી જાય.
પછી કે ફાટી ગઈ.
જો જાય કાળી ગાંડ કાળા મમ દેમ દમ
લ્યો અર
ઉભા રે જરા રિવાઈ કરો
દમ દીગા દીગા કાળા મોસમ બીગા બીગા.
રે મને બંધ આવી જાય ને, ત્રણ જણા છે.
હાલે ભાઈ બનાય. અરે એની માસીની આંખો
જવાય છસો વાળો
હાલો આવી જાઓ, હાલો આપણા બોલાવી દેવાનો.
ચૂતકી ચૂતકી મારે.
એલ શોપ ઉપર છે.
એ જે કે ઘડી ઓલે વ્હાઈટ પટ્ટી પાસે દોડ, ઘડી વ્હાઈટ પટ્ટી પાસે દોડ યાર.
માથે ચડતો હતો.
હું માથે ચડું છું કવર કવર.
વાય વાય બંધો, વાય બંધો, ઈ સાઈડ જ છે.
હવે ઉભા હું જ્યાં થાય ને
ક્યાં એ આંટી જો શીખી ભાઈ રીવા થઈ જાય, જેકી ભાઈ રીવા થઈ જાય હેઠે બરોબર છે. મારો ભાઈ લવ you. આ જે કામ કર્યું ને ભાઈ બન, આ લવ you two હવે કરી જ લઈ તને દાઈ ગયો.
મજા આવી ને?
કરી
શું થયું?
બ્લોર ફોન નાખી કઈ રીવા સમીર.
નાખું બોલ રિવાય. અરે જવા
જયભાઈ ઉભા રહેજો.
ઓલા એલ શેપ છે સમીર, આપણે જે બાજુ થી ઓલું લોન્ચ પર લઈને આવ્યા હતા ને એલ શેપ બાજુ છે.
કઈ
જયભાઈ કેટલા છે?
એટલે લૂંટાઈ ગઈ. તું જીવતો રહેજે લગ્ગા ઘડી
ન્યા
હું જીવતો જ છું.
સમીર ભૂજા નો
ક્યાં હામો છે યાર?
બોલ જલ્દી થોડોક ભાગી જાઓ.
જા ફટાફટ
ના ના, અહીંયા તું જીવતો રહે.
ભાગી જા ભાઈ
હું હું તમારો બધાને ઝોન પુશર છું.
સમીર. આ એલ શેપ છે અહીંયા, અહીંયા આ એલ શેપ છે.
ત્યાં વાળા આ તો લોન્ચ પડલે ત્યાં ઠેકડો
આ આ તો અહીંયા એ મને કેમ ધ્રુજારી આવે છે પગમાં?
ખાલા કાઢે છે.
હા ખાલી જો સમીર બંધો છે, એક જ એક જ છે સમીર.
તો અહીંયા હા લોન્ચ પડલે ના ઘડી રહે છે.
માથે ઉતરું ઘરની.
કવર મારે છે હું કહું પછી હેઠળ ઉતરશે.
અરે નાગીના હમણાં ગળી દો. હેઠે ઉતરી ન્યા એલ શેપ આવ્યો, એલ શેપ સમીર મારે મોટે છે તારી પાસે, તારી પાછળ છે.
હા વાળા ઉપર ચડો કે
હેઠે છે કે ઉપર ચડે? ક્યાં ચડી નહીં ખબર, ઉપર ચડે
એટલે મશીન છે. ગયો
ક્યાં ગયો?
લો ભાગે છે ગયો ડાઉન
ખતમ લે નાગી મારેલ એ
કોક ઉતરે, કોક ઉતરે.
Enemy spotted.
જાવીડ
મને જ જબી ગયો તો.
Equipment.
ગાડી પડી અહીંયા સમીર, ગાડી પડી અહીંયા થોડી જમા ગાડી લઈને જવું આપણે બી.
આવો આવો
આય ફટાફટ જયભાઈ મારી જરૂર છે, લે મારે જવું પડશે.
જય ભાઈ
જયભાઈ સફેદ પટ્ટી પાછળ છે.
એ જય ભાઈ
જોજો જો નેડે આવો, જોજો.
અરે કારિયા એ એ બેન ક્યાં છે બંદો?
એ એ
ગયો.
મને દેખાડો, ઉભા રહ્યો બાજુમાં એકલા.
તું ગઈ દેખાડે.
એ બાબા જયભાઈ ઘરમાં ક્યાં છે? ઓય ભાગી ગયા.
મને ખબર હતી એટલે તેને
મેં કીધું હારે રહો,
સાહેબ બાત છે કે રીવે કરે,
ખાલી એક ગોળી મારવા નથી એને.
બાજુ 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 બાજુ
રીવે કરે પેલા તારા ભાઈ રીવે કરે.
એક ગોળ હતી ભડવા.
હા
એ બંધ ઉતારો બંધ ઉતારો
ઉતરો ઉતરો બંદો ઉતરો.
તારી મારે હમણાં ક્યાંક હોલી ગાલ દેવું
ચાર મેક્સ મારી ચાર.
ક્યાં છે બંદો? હેઠે
માં આઈ રહ્યો. કા ભાઈ બન મજામાં ને ખેલા ગયા.
દીધો ને રીવે કર્યો તારા ભાઈને.
હા
હા
બધાનું છે એમ તને ચાલુ તારી હોય
<laughs> કાળિયા બીજાના હલવાડી દીધો તોય તે
ભાઈ
માય જાય હલવાઈ જાવ આપણે શું છે રમવા ન હોય ને તમારે અમારે રે
આની તો જીપ પડી કોણ જોતી હોય તો.
મારે હું કરી ગરીબ મને નસીબ.
નથી દેવી છે અમને ઓલે આપી દેજો એક.
હાલે મોઢું ખોલ.
ના ના
એ ગાડી આવી, ગાડી આવી, ગાડી આવી, ગાડી આવી ભાઈબંધ.
તું જ બાઈક તો
હા કાંઈ નથી.
હળગાય જો આવ્યો, હળગાય સમીર.
હા અરે હલકી થોડી.
I need equipment.
એ મારો વચ્ચે બોલો વીયો જો
એ દરિયા હકેલ હે કાળિયા.
બધો ધોળા નીકળે છે. હા
ક્યાંથી ઘેણી દૂર ના નીકળે છે.
ઓલા બંદાની ગાડી પછી કાંઈ નો ભેગું થયું. મારા દસ કિલ છે પણ આ એકડો ગરના વાળા ઓલો કરી નાખ્યો, આઈડી કરી નાખ્યો છે. એટલે મારા દસ કિલ છે ભાઈ.
ઠીક. હા હા
કરે કરો છે બાઈન ત્યાં કાળિયા તું
હા હા
બાઈન થઈને કીધું ને
હા હા
બે જાય હારે લઈ જાઓ.
ક્યાં તારે જવું તારે?
બાર રહેવા દે સમીર.
ઓલા
હવે હળવો હવાળો નહીં થવું.
સોનમાં ભાગો હેડો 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 ઝોન કવર કરો. હાલો લાલ
ક્યાં તાપવા જવું છે? ઉપર છે કે લાલ
લાલ લાલ એવું
લાલ
અહીંયા હામો બંધો તારી માસીને વેક્ટર મારો. હોય લૂંટ લે, લૂંટ લે, ભાગો અહીંથી.
હાલો હાલો ઝોન કવર કરો.
એ મારી પાસે ઓલું ત્રીજાનું કવર નથી, ત્રીજાનું કવર
એ
મારી પાસે સોતાનો બે.
આપો કોક મને.
હાલો હા મોબાઈલ છે લઈ લે.
લે લે સો લે સોતન કવર લે. તને રમતા નથી આવડતું કાળી.
ત્રણ કિલો એમ થઈ ગયા ભડવા.
ઈ સોયરા ઓલા જેકના પેને મર મરવી નાખ્યો બિચારાને.
ચાલી છે ભાઈ એ મરી ગયો હું ગાંડ કરી એક કોળે એક કોળે તારો મારો ભરોસો ન કરે ને.
ભાગી જાય
એનો ક્યાં ભરોસો રાખે કાળિયાનો?
બંદા મળે ભાગી જાય. આ નહીં ભાઈ,
એ પીકમાં ઝોન પડે છે મારી પાસે, લોન્ચ પડે છે. આપણે લોન્ચ પર લઈને જઈએ. નીચે આવો, નીચે રિવાય કરે.
સતન બે સતન પૂરા સતન બે સતન.
હમ જોતવાનું છે ને ક્યાં છું?
હાલ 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 અંદર હાલ
આ ઘરે જોઈ નાકા મીને વાહે નો આવતો કોઈ.
જો આયા બધું લઈ લેજો.
Thank you Zubel, love you.
બંધ આવ્યો બંધ આવ્યો.
ઈ ક્યાં છે?
સોરી આયા.
ગાડી કોકે લીધી ને
એક જ ગોળી છે બે, એક જ ગોળી છે બે.
મન મારે મન મારે એરિયામાં મન મારે.
ગયો છે બે. બીજો આવ્યો, બીજો આવ્યો છે બે.
એ રિવર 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 પૂરા તારી મશીને પાછળ ગોગો ભડવા
થાય છે થાય છે થાય છે.
એટલે સો સો રે આ ઓલી ગાડી લીધે નો ગોળ ગોળ પડી છે. સમીર આ કવર કર યાર.
આવો ચાલો હોજો.
રિવાય કરે પેલા ગ્લુ ના ખાઈ નાખો કોઈ તો.
ભાઈ ગ્લેવાય મારે જાત કરો કે કેટલો મારતો આગેથી
જો બંધ આવ્યો મરતો નહીં. ગ્લુ નાખ દે, ગ્લુ નાખ, ઉભો રે, ઉભો રે, હોલ્ડ કર, હોલ્ડ કર, હોલ્ડ કર સમીર, હોલ્ડ કરજે.
હા હાલત નહીં લગ્યો
હજે માને નહીં યાર.
જરૂર છે.
હવે રસ કર, કર દે રસ, કર રસ, દાબ છે, દાબ દાબ.
ભાઈ ને લગ્ગુ
આ ડેમે છે.
રિવાય કર. હજે એને ભાઈને કરે રિવાય કરશે જો.
અમે પેલી મશીની ગાયણ મારો રિવાય કર મને જલ્દી. ટોકન દે આને
એ જમીન ગ્લુ નાખ, ગ્લુ નાખ.
એ
જમણી બાજુ બંધો છે.
ખબર રે મી
શેકી ગ્લુ નાખ, તારા બાપ જમણી બાજુ બંધો છે.
હવે પૂરું થઈ ગયું.
આ ટોકન દે જલ્દી.
ટોકન આપ તો
તું તારા ટોકન દે દે નામને રિવાય કરી દે ખાલી. ભાઈ તમે ક્યાંય ન રહો બે ભાઈ.
લગ્ગુ ટોકન દે જલ્દી આને.
ન્યા ટોકન આગળ પડ્યા છે.
પૈસા જલ્દી રીવા માર.
પેલા આમ
બે ભાઈઓ
રે બોલો
સાઈડમાં સાઈડમાં ડાબી બાજુ ખલવી દીધા બોલ બે ભાઈઓને.
મારા ગીત ગાવ તો અમે બે ભાઈઓ અમે અલગ અલગ વિષય છે. મેં એના સોતન વેસ્ટ આપ્યો સદીને પાછો.
મેં લીધું લીધું ત્યાં તો મને ખાઈ દીધો છે.
એ બંદા છે સમીર, જોજે ન્યા.
એને ભલે તું હારે જાય ને ખાલી.
તાર ખોદા નહીં કરો તો ધ્રેન ને ખાલી સાનું મનો હરખું.
સમીર બાર થરી વાગી દે સમીર.
આને ક્યાં માઈ જવું છે?
ભારતી
હા
I need equipment.
લાલ આવ્યું. એ
માઈ જાય બંધો.
જો અંદર અંદર બંધો છે સમીર, અંદર બંધો છે રીવે ન્યા તો છે સમીર, ન્યા ઉતરો, ન્યા લૂંટ મળી જાય બે.
એક ગયો.
માર માર માર,
ચાર દે.
કવર કર કવર કર, આવી ગયો સમીર, આવી ગયા.
તો હું થઈ ગયું સારું.
બે ગયા.
હાલે જેકી ભાઈ કવર કરો. પહોંચી ગયો પહોંચી ગયો.
ત્રણ ગયા.
હું કહું એમ જ રમજો, બરોબર રમે છો તું. સાહેબ સલાહ આપજો.
ચાર હોય તો સ્વાગત કરાઈ લ્યો. રમતા તો લંડ ભાઈ આવડતું છે ને.
આખી સ્કોડ ને એકલો કાઢી ગયો.
આ ગોરે લૂંટવા દે. આ મેં આ મેં શીખવાડ્યું એમ રમે છે ભાઈ, ફાયદો થયો છે ભાઈ, જોયું તો ભાઈ.
આખી આખી સ્કોડ ને
ક્યાં મારી ક્યાં લૂંટવા દે.
આ મારી મોજ ભાગો અહીંથી લૂંટ તો.
આખી સ્કોડ ને અંદર પાડી એકલા આવ્યો ને ધારથી.
જો હવે મારા અગિયાર કિલ છે પણ આ ઝીરો દેખાડતું નહીં.
હમ
જમણી બાજુ બંદો સિંગલ સમીર બાધે નાગડા આગળ લાગે છે.
હમ
જો ડાબી બાજુ ઉપરથી પડશે.
હેઠે છે બંદો લાગે.
લાશ પડી અહીંયા તો. તો બંધો હવે ગાંડો ડેમેજ ગાંડો.
આગળ બંદા બાધે ગ્લોર ફોડું છું. જોઈ હેઠે થયો પીળા કપડા. એ પાછો બંધો આવ્યો, પાછો બંધો આવ્યો. ગ્લુ નાખો, બાપ નામ છે, ગ્લુ નાખો. બરોબર સમીર, માં લબિયો યાર.
જો જો પાછળ બંદો, પાછળ
રિયો માં રિયો માં તો રિયો માં રિયો માં તો વાંધો નહીં, હું મારી દઈ એને લોન્ચર મારી દીધું.
એ ભાઈ બંધો લુવા ગોળીઓ ને ભાઈ તા નાખ્યો નાખ
જાય જાય તું બોટી નીકળ્યો.
જાને મરી નાખ્યો.
જેકી રીવા કે દે, જેકી રીવા કે દે નીચેથી.
આઠ
જય ભાઈ જય ભાઈ ગ્લો
ગ્લુ નાખ
હાલે જ નહીં બે.
પડો નથી
સમીર, ગ્લુ નાખ સમીર, ગ્લુ નાખ.
આ બે બોટિયા છે ભાઈ.
નથી નથી નથી
બસ તાર ભાઈને ખબર મારે.
એને ભાઈઓ રિવાજ કરે ને જો. અમારામાં હું કાંટા લાગ્યા કોને ખબર છે.
જો સ્કાઈલર આવ્યો સમીર, ફાઈટ સમીર માર ને સમીર.
તારી મશીન સોદીનો વાય ઉભો રહી જાય પાછો.
ઉપર જ નીરજ રાખજે, એને રશ કરવા દે.
આને મારે રમતા આવડે છે ભડવાને.
હાલ થઈ જશે સમીર, બરોબર સમીર. ગ્લુ નાખ, ગ્લુ નાખ.
ગ્લો નથી
હવે એના લે લે, એક નાખ દે. બહુ ઉભો રે વાટસો બે થઈ જા, બે થઈ જા. તારા ભાઈ પાસે લો ખતમ છે.
આ ગયો સમીર, રે રે કે સમીર.
ગયો.
હા જો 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 જો
આઈ ગયો છે, રીવા કે દે. ઉપર સામા તારો બાપ જ ઉપર છે, ઈ ઉપર છે.
આ હાલે નહીં બે ભાઈ તારી વાત.
જોઈસ્ટિક લઈને ઉપર જ જાય છે.
મને મરી માર્યો માથે રહી. મેં સોતર વે યાર કીધું મોટા ભાઈ.
આ ટ્રી.
મારું કેમ નામ દે યાર?
એ ઓલી નથી મારા પાસે નથી
શું ઈ છે?
એ ઉપર બંદો મને રીવા કહી દો કદો
વેસ્ટ નથી મારા પાસે.
નકર બુયા નહીં થાય. સોથા વિસ્તાર ભાંગી દેજે.
આ રહ્યો પણ લગા અમે ઓલા લઈ લે.
હા તું ખાલી ગેમ પ્લે જો ને ભાઈ નું. હવે ક્યાં છે બંદો?
સમીર ડ્રોપમાં પડ્યું છે.
લંડની ગાડી કરીને પડી જાવ છો. એમ પેલે ગાડી
બરાબર તો
સમીર મળતો નહીં તું ઘડી.
છો.
સમીર ઓલા ડ્રોપમાં છે.
આમાં ત્રીજાનું છે, લઈ લે.
લોડા લૂંટી જ લેવો બધો.
ક્યાં છે બંદો? લાય ને કે ખાલી તું ડોકું દેખાડે ને કે
તો હારે રે ભાઈ બન એકલા નો જતો જે કી
આપણે ટોપો મોવડી નાખ્યું ખબર ને?
જોજે તો ના
જકો જો.
આ બોટીઓ બીવે કેટલા બંદાથી.
જોજો જોજો ભાઈ નો ગેમ પ્લે તો.
આમ તો લોન ઉપર કેટલા હેડ મારતો હોય. હા હા હે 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 હે.
જા ભાઈ લે માર દે મારી દે.
લ્યો.
હવે હવાળા થાય. હે
મારો મારો
આ તોય નો હાલે. તોય નો હાલે.
અટે ગટે લડિયો છે બેન.
વાહ,
વાહ હું ભાઈ
હમણાં મારવાની તો ત્યારે માર્યા નહીં.
જોઈ લે ટોકી પેલો હું છું પ્રો પ્લેયર છું.
મારા બધા
બોટિયો કહેવાય ને કિલ કરી.
આખી સ્ક્વોડ ને મારું હો.
આ ગેમ સોરે નવસો ચોપન માં બે હો.
ગાઈસ જબરદસ્ત ગેમ પ્લે રહ્યું છે. આ બે ભાઈઓ ભડવા છે. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરી દો કલેજા અને બનેલો ચેનલની અંદર.